ભરૂચના અઢી લાખ લોકોને પાણીનો પુરવઠો આપતા પ્લાન્ટમાં જ ગંદકીના સામ્રાજ્યથી સ્વચ્છતાની પોલ ખુલી ગઈ છે. જુઓ અહેવાલમાં.
ભરૂચ શહેરમાં પીવાનું પાણી પ્રદૂષિત આવતું હોય અને લોકો બીમાર પડતા હોવાની ફરિયાદોના પગલે ભરૂચની અપના ઘર સોસાયટીમાં રહેતા એક નાગરિકે પોતાનું બાળક બીમાર કેમ પડે છે તેવી ફરિયાદો વચ્ચે પોતાના જ ઘરમાં નગરપાલિકાના પાણીનું ગેસની સગડી ઉપર ગરમ કરી ઉકાળીને તપાસ કરતા નગરપાલિકાના પાણીમાં સફેદ ફીણ જેવું જોવા મળતા પાલિકાનું પાણી પ્રદૂષિત હોવાની ફરિયાદો કરી પાણીના નમૂના લીધા બાદ તેમને યોગ્ય જવાબ ન મળતા ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં નગરપાલિકાના પીવાના પાણીથી બીમારીએ માથું ઉંચક્યું હોવાની બૂમો પગલે ભરૂચ નગરપાલિકામાં અયોધ્યાનગરના પાણીના પ્લાન્ટમાં તપાસ કરવામાં આવી હતી. અત્યંત પ્રદૂષણ વચ્ચે પીવાનું પાણી તૈયાર થતું હોવાના દ્રશ્યો જોવા મળી ગયા છે. ભરૂચ નગરપાલિકાની હદમાં અઢી લાખ ભરૂચવાસીઓને શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે અંદાજે બે હજાર દસમાં જ્યારે તત્કાલીન નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા તે સમયમાં કરોડો રૂપિયાના ખર્ચે પ્લાન્ટ નાખી આપવામાં આવ્યો હતો અને ભરૂચવાસીઓને શુદ્ધ પીવાનું પાણી મળી રહે તેવા પ્રયાસો કર્યા હતા. પરંતુ છેલ્લા ઘણા સમયથી અયોધ્યાનગરના પ્લાન્ટની જાળવણી કરવામાં ભરૂચ નગરપાલિકા સહિત અધિકારીઓ નિષ્ફળ રહ્યા હોય, જેના કારણે પાણીના પ્લાન્ટમાં આજુબાજુ ઝાડી ઝાંખરા ઉગી ગયા હોય અને પાણીના પ્લાન્ટમાં જ જે ફટકડીનો ઉપયોગ થાય છે તે ફટકડી પણ અત્યંત ગંદકીના સામ્રાજ્ય વચ્ચે રાખવામાં આવતી હોય, મચ્છરોના ઉપદ્રવ વચ્ચે ફટકડીનો જથ્થો હોય અને તે જ ફટકડીનો ઉપયોગ પાણીમાં થતો હોય અને તે જ પાણી ભરૂચવાસીઓને સપ્લાય કરવામાં આવતું હોય, જેથી ભરૂચમાં ભયંકર બીમારીએ માથું ઉંચક્યું હોવાના આક્ષેપો સાથે ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા છે અને એટલા માટે જ ભરૂચવાસીઓને શુદ્ધ નહીં પરંતુ પ્રદૂષિત પાણી પહોંચાડવામાં આવતું હોવાનો ખુલાસો થયો છે. આ સમગ્ર પ્રકરણમાં ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલની મુલાકાત કરવામાં આવતા તેઓએ કહ્યું હતું કે હાલમાં જાણ થઈ છે કે અયોધ્યાનગરના પ્લાન્ટમાં ગંદકીનું સામ્રાજ્ય છે, તે અંગે તપાસ કરાવી તાત્કાલિક સફાઈ કરવામાં આવશે અને ભરૂચવાસીઓને શુદ્ધ પીવાનું પાણી મળી રહે તેવા પ્રયાસ કરવામાં આવનાર છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા અ, અમલેશ્વર બ્રાન્ચ કેનાલમાંથી રો વોટર લઈ અને અયોધ્યાનગર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઉપર ટ્રીટમેન્ટ કરી અને પાણી પૂરું પાડવામાં આવે છે. અયોધ્યાનગર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઉપરથી જે પાણી ટ્રીટ કરવામાં આવે છે, સમયાંતરે એના બેક્ટેરિયોલોજીકલ ટેસ્ટ અને કેમિકલ ટેસ્ટ પણ કરવામાં આવે છે. ક્લોરિનેશન પણ કરવામાં આવેલ છે આવે છે અને એ પ્રમાણે પોટેબલ વોટર છે કે કેમ એની ચકાસણી કર્યા પછી જ શહેરમાં પૂરું પાડવામાં આવે છે. અ, ગંદકી બાબતે જે ફરિયાદ મળેલ છે એ અમે અત્યારે ચેક કરાવડાવીએ છીએ અને એને જો કંઈ એવું લાગે છે તો અમે તાત્કાલિક એની સફાઈ કરાવડાવીએ.
તો આ બાબતે ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે પણ કહ્યું હતું કે ભરૂચ નગરપાલિકા અઢી લાખ લોકોને સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરી રહી છે. અયોધ્યાનગરના પ્લાન્ટમાં એટલી ગંદકી વચ્ચે પીવાનું પાણી શહેરીજનોને પૂરું પાડવામાં આવે છે કે તેનાથી બીમારી માથું ઊંચકી શકે છે અને ભય પણ સતાવે છે અને બીમારી ફાટી પણ નીકળી છે.
ભરૂચ શહેરમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા છે. પાણી ડોળું આવે છે અને મોડું આવે છે, એવી ફરિયાદો અનેક જગ્યાઓથી આવેલી હતી. થોડા દિવસ પહેલા અમે પણ જે તે વિસ્તારની મુલાકાત લેવા ગયા હતા, ત્યાં પણ લોકોની રજૂઆત હતી પાણીની સમસ્યા માટેની. આજરોજ મીડિયાના મિત્રોએ જે રીતે ભરૂચ શહેરને કહી શકાય કે અઢી લાખ જેટલી વસ્તીને જે પાણી પહોંચે છે એવા પાણીના પ્લાન્ટનું આજે વિઝિટ કરી હતી અને ત્યાં બહાર આવેલું છે કે જે વોટર પ્લાન્ટ છે અયોધ્યાનગર સોસાયટી પાસે આવેલો, ત્યાં ગંદકીનું સામ્રાજ્ય છે અને જ્યાંથી ફટકડી મૂકવામાં આવે છે પાણીના શુદ્ધિકરણ માટે, એ ફટકડીની ત્યાં પણ તમે જોવો છો એ જે રૂમ છે એના અંદર ખૂબ જ ગંદકીવાળો હાલત છે. એની સાથે સાથે જે પાણીના પ્લાન્ટની શુદ્ધિકરણના જે મશીનરીઓ છે એ મશીનરી પાસે પણ ગંદકી બાજેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક ભરૂચ નગરપાલિકા જે અઢી લાખ જેટલી વસ્તી ભરૂચની છે તેમને જે પાણી પીવાનું પહોંચે છે તેમાં કોઈ તકેદારી રાખતું નથી. કહી શકાય કે આટલી બધી ગંદકી વચ્ચે ભરૂચની પ્રજાને જે પાણી પહોંચે છે ત્યારે લોકોનો જે પ્રશ્ન છે કે ડોળું પાણી આવે છે, મોડું પાણી આવે છે, એ પછી પ્રશ્ન આવવાનો જ છે આગળ. કેમ કે જે વોટર વિભાગ છે નગરપાલિકાનું, તેમણે જે તકેદારી રાખવી જોઈએ તે તકેદારીમાંથી એ લોકો કહી શકાય કે ખૂબ જ નિષ્કાળજી એમની કહેવાય. લોકોના સ્વાસ્થ્ય સાથે રમવાનું કામ ભરૂચ નગરપાલિકા કરી રહ્યું છે. આ જે પ્લાન્ટ છે અયોધ્યાનગર પ્લાન્ટ, એ જે તે સમયના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ભરૂચમાં, ગુજરાતના અંદર, ત્યારે ભરૂચમાં આવીને આ પ્લાન્ટનું એમણે ઉદ્ઘાટન કરેલું હતું. પણ મીઠું પાણી જે જે રીતે ભરૂચની પ્રજાને ત્રણસો પાસઠ દિવસ પહોંચવું જોઈએ પહોંચતું નથી. ક્યાંક ને ક્યાંક અધિકારીઓની અને નગરપાલિકાની નિષ્કાળજીના કારણે એમની દેખરેખ જે રીતે થવી જોઈએ આ પ્લાન્ટની એ રીતે ન થવાના કારણે આજે આ આ પાણીની આ સમસ્યાઓ લોકો સમક્ષ આવેલી છે. એટલે આજે અમે પણ આપના માધ્યમથી કહેવા જઈએ છીએ કે આજે જે મીડિયાએ ત્યાં વિઝિટ કરેલી છે ને એમણે જે દ્રશ્ય સામે આવેલા છે, નગરપાલિકાના વિપક્ષ તરીકે અમે પણ ત્યાંની વિઝિટ કરીશું અને લાગતા વળગતા અધિકારીને આ મુદ્દે રજૂઆત કરીશું.
સાથે જ ભરૂચ નગરપાલિકાના હેમેન્દ્ર કોઠીવાલા દંડકે પણ આક્ષેપ કર્યા છે કે ભરૂચ નગરપાલિકા ભરૂચવાસીઓને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવામાં સદંતર નિષ્ફળ રહી છે અને પીવાનું પાણી પ્રદૂષિત પહોંચાડીને લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરી રહી છે. ભરૂચ નગરપાલિકા શહેરીજનોને જે પીવાનું પાણી પૂરું પાડી રહી છે તે પાણી ભરૂચ નગરપાલિકાના કર્મચારીઓ આરોગી કેમ ન શકે? ભરૂચ નગરપાલિકાના પ્રમુખોની માંડી તમામ કેબિનોમાં પાણીના એટલે કે આરો પાણી પ્લાન્ટના જગો આવી રહ્યા છે. જો બહારના આરો પ્લાન્ટનું પાણી નગરપાલિકાના કર્મચારીઓ આરોગી શકતા હોય તો અયોધ્યાનગરના પ્લાન્ટનું પાણી નગરપાલિકાના કર્મચારીઓ કેમ આરોગી ન શકે તેવા સવાલો ઊભા થઈ ગયા છે. પરંતુ સરવાળે ભરૂચવાસીઓને પ્રદૂષિત પાણી પીવાની નોબત આવી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા જે ભરૂચની જનતાને પાણી અપાઈ રહ્યું છે એ વારંવાર તમે જોયો છે, ત્રણસો પાસઠ દિવસમાં પહેલા તો નહેરનું કામ ચાલતું હોય ત્યારે પાણી બંધ થઈ જતું હોય, પછી માટડિયાનું કંઈ કામ ચાલતું હોય ત્યારે બંધ થઈ જતું હોય. પણ એ અલગ વસ્તુથી ઉઠીને આજે મીડિયા પોતે ત્યાં સર્ચ ઓપરેશન કર્યું, જે અયોધ્યાનગર પાસે ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે ત્યાંથી શુદ્ધ થઈને ભરૂચની જનતા પાસે પહોંચે છે અલગ અલગ ટાંકીઓ દ્વારા. પણ ત્યાં જોઈને જોયું તો શોકિંગ થઈ જાય એવા અમને ન્યૂઝ મળેલા છે. જે પાણીને શુદ્ધ કરવામાં આવે છે એ શુદ્ધ કરનારી જે ફટકડી છે, ફટકડી વાતે જે શુદ્ધ કરવામાં આવે છે એ ફટકડી કઈ અવસ્થામાં પડેલી છે એ જોઈને ભરૂચની જનતાને પણ કહેવા માંગુ છું અને આલા નજીક અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે તમે ખુદ ત્યાં જાઓ અને ત્યાં એક એક લોટો કે એક એક ગ્લાસ પાણી પીઓ, ત્યાં જે એ ફટકડી નાખીને હલાવીને પાણી પીઓ. ટૂંક સમયમાં વિપક્ષ ત્યાં હલ્લાબોલ કરશે અને એ જે કંઈક ફટકડીની ઉણપ છે અને જે કાટ ખાઈ જેવો સામાન છે બધો અને જેમ તેમ પડેલો છે સામાન, એની કોઈ દેખરેખ રાખવા વાળું નથી. વોટર વિભાગ અને સત્તા પક્ષને કહેવા માંગે છે કે ભરૂચની જનતા જોડે તમે આ ચેડા કરવાનું બંધ કરો, નહીં તો આવનારા દિવસોમાં વિપક્ષ હલ્લાબોલ કરશે.